આરએસએસ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. આજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે ભારતીય જનતા પાર્ટીને અનેક દિગ્ગજ નેતાઓની ભેટ આપી છે. મિત્રો, લોકસભાની ચૂંટણીનું પરિણામ આવ્યા પછી નાની મોટી તકરાર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આરએસએસના જે નેતાઓ છે તેઓના નિવેદન પર ઇન્દ્રેશ કુમારે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીને અહંકાર છે અને આ અહંકારના લીધે આટલી ઓછી સીટો મળી છે. ઉત્તર પ્રદેશ ખાતે એક બેઠક મળવા પામી એ યોગી આદિત્યનાથ અને આરએસએસ વડા મોહન ભાગવતની વચ્ચે. મિત્રો, આ બેઠકની અંદર આરએસએસ વડા મોહન ભાગવતનું એક નિવેદન સામે આવ્યું છે અને તેઓ કહી રહ્યા છે કે સંઘ પ્રમુખ કાર્યકર્તા વિકાસ વર્ગના સમાપન સમારોહમાં પોતાનું નિવેદન, એ નિવેદન એ છે કે સાચો સેવક કામ કરતી વખતે હંમેશા ગૌરવ જાળવી રાખે છે. તે પોતાનું કામ કરે છે પણ અલિપ્ત રહે છે. તેનામાં અહંકાર નથી કે આ મેં કર્યું છે. અનાસક્ત વ્યક્તિઓ જ સેવક કહેવાનો અધિકાર છે. આરએસએસના વડા મોહન ભાગવતનું આ નિવેદન સામે આવતાની સાથે એવું લાગી રહ્યું છે કે મીઠો ટોન્ટ, મીઠી ટકોર કે પછી કોકને કંઈક કહી દેવાનું, કોકને કંઈક સમજાવી દેવાની આ એક વાત અને આ નિવેદન ખૂબ ચર્ચામાં રહ્યું છે.